ભરૂચની ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનારા પરિવારની મહિલાઓ આજે વળતરની માંગણી સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દરવાજે પહોંચીને વળતરની માંગણી કરી હતી.
Bharuch જિલ્લા ભાડભૂત બેરેજ ડાબાકાંઠા પૂર સંરક્ષણ યોજનામાં સંપાદિત થતી જમીનોના યોગ્ય વળતર મેળવવાની માંગ સાથે સોમવારના રોજ મોટી સંખ્યામાં મહિલાઓએ જમીન વળતરની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મૌખિક રજૂઆત કરી હતી. Bharuch જિલ્લાના ભાડભૂત બેરેજ ડાબાકાંઠા પૂર સંરક્ષણ યોજનામાં જમીન ગુમાવનાર ગામની વિધવા મહિલાઓએ સોમવારના રોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. આ મહિલાઓએ આપેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ભાડભૂત બેરેજ ડાબાકાંઠા સંરક્ષણ યોજનામાં સંપાદિત થતા વિધવા બહેનો જે તેમની જમીનોમાં જાત મહેનત કરીને તેમનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે અને તેમની આજીવિકાનું એકમાત્ર સાધન ખેતી હોય તેવા સમયે જમીનોનું વળતર છેલ્લા 3 વર્ષથી કોઈપણ કારણ વગર જાહેરનામાની મુદત લંબાવી તેમનો કેટલોક વળતર આપવામાં આવશે તે માટે આજ દિન સુધી જણાવવામાં આવ્યું નથી જેવો આક્ષેપ કર્યા હતા. વિધવા બહેનોને સાથે અન્ય ખેડૂતો પણ અસરગ્રસ્ત હોય તેઓ છેલ્લા 3 વર્ષથી માનસિક રીતે હેરાન થતા હોય અને તેઓનું શું થશે અને તેમના જીવન કેવી રીતે જીવવું તે ચિંતા તેમને સતાવી રહી છે, કારણ કે સરકાર અને વહીવટી તંત્ર શું આપશે કે વહીવટી તંત્રએ તેમને કંઈ પણ આપવાનું નથી એવી મનોદશામાં જીવન ગુજારી રહ્યા છે તેમ જણાવ્યું હતું. સાથે તેઓ દરેક જાહેરનામાના જવાબો રજૂ કર્યા છે એના આજ દિન સુધી કોઈ પણ જવાબો આપવામાં આવેલ નથી. આ જમીન સન 2024માં સંપાદન કરવાની હોય તેઓને વળતર સન 2011ના ગણતરી પ્રમાણે આપે તો તેઓ સાંખી લેશે નહીં તેમ જણાવ્યું હતું. સાથે સાથે તેઓએ માંગણી કરી હતી કે જો દરેક ગામોને એક સરખું વળતર આપવામાં આવશે તો કદાચ સંમતિની તૈયારીઓ બતાવશે એમ જણાવ્યું હતું.
હું તરુલતાબેન હેમંતભાઈ પટેલ, ગામ ધંતુરિયા. હમણાં જ સાહેબ, હમણાં જ આ હાંસોટ Ankleshwar રોડ પર તળિયા ગામમાં એક આહિરભાઈનું જમરૂખીનું ખેતર ગયું, ખેતર હતું. તે ખેતર 41,51,000ના એક વીંગે વેચાણ થયું છે. તો અમને પણ એ વળતર મળે એ માટે એવો પ્રયત્ન કરશો જી. ને એ આહિરભાઈ હમણાં જ આ ભાડભૂત બેરેજ યોજનાનો અસરગ્રસ્ત ખેડૂત છે, તે પણ અમને પણ એવો જ વળતર મળવું જોઈએ. ને અમે આ શાકભાજીના ટોપલા વેચી વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. ને સાહેબ, તમે આટલું અમને આપવા માગો એ અમને શક્ય નથી. અમે એ લેવા ઈચ્છતા નથી. અમને જે વળતર મળવું જોઈએ તે અમને આપો.